કરવામાં આવ્યા હતા અને તેઓને સાયન્સ લાવ્યા લવાયા હતા તે અંગે ભાજપ પ્રમુખ નિરંજન જાજમેરાએ કહ્યું હતું કે ભાજપ હંમેશા ચૂંટણી માટે તૈયાર હોય છે એક બેઠક પર કાર્યકર્તાઓ દાવેદારી કરશે અને નિરીક્ષકો દ્વારા સાંભળવામાં આવ્યા હતા તો પ્રદેશ ભાજપથી આવેલા નિરીક્ષકોએ દાવેદારોને સાંભળ્યા હતા હવે ટૂંકમાં ઉમેદવારની જાહેરાત કરાશે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતની અંદર અનેક નગરપાલિકા અને મહાનગર અને સાથે સાથે આજે સુરત જેવી એક દુઃખદ ઘટનાના કારણે જે એક ખાલી પડેલી એક સીટ અને એ પણ ઓબીસી રિઝર્વ છે અને એના માટેની જે પ્રક્રિયાઓ ચાલવાની છે એમાં નિરીક્ષક તરીકે જ્યારે મારે આવવાનું થયું છે હવે પછી અમે શરૂઆત કરીશું અને જે કંઈ પ્રદેશની ગાઈડલાઈન છે એ પ્રમાણે એક વ્યવસ્થિત રીતે સારો ઉમેદવાર મળે આ નગરને એ પ્રકારની પ્રક્રિયા અમે પૂરી કરીશું કયા મુદ્દાઓને રાખવામાં આવશે ખાસ કરીને કોઈ એવો મુદ્દા નથી આ તો એક દુઃખદ ઘટનાના કારણે એક જગ્યા ખાલી પડી છે અને કોઈક સારો કાર્યકર્તા સારી રીતે જીતી શકે અને ભવિષ્યમાં આ નગરનો ઉપયોગી બની શકે એ પ્રકારની પ્રક્રિયા પૂરી કરી છે